સાયલા મહાજન પાંજરાપોળમાંથી હું જીતુભાઈ શાહ. હાલ પ્રતિકભાઈએ આપણને બધી જ માહિતી આપી કે સાયલા મહાજન પાંજરાપોળમાં વેટરનરી હોસ્પિટલ ખોલવા માટે અમે પ્રયાસ કર્યો છે અને અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. હાલ અમે ફેઝ 1, ફેઝ 2, ફેઝ 3 આ રીતે અંદાજિત 1000 પશુ સમાય એવી હોસ્પિટલનો પ્લાનિંગ છે અમારો, જે નાના મોટા પશુઓની ત્યાં જ ટ્રીટમેન્ટ થાય, અત્યાધુનિક સાધનો લાવવા અને એના માટેનો અમારો મોટો પ્રયાસ છે. અને અમે અત્યારે આ ટોટલ પ્રોજેક્ટ 7.5 કરોડ રૂપિયાનો થાય છે, જેમાં હું અમુક લાભ જે લેવાના છે એ દાતાઓશ્રીઓને વિનંતી કરવા માટે હું એક બતાવું છું આપને કે સંકુલનું નામકરણ મુખ્ય દાતા 75 લાખ રૂપિયા, સંકુલના પ્રવેશ દ્વાર માટે 51 લાખ રૂપિયા, બિલ્ડિંગ નામકરણ દાતાનો 25 લાખ રૂપિયા, ઓફિસમાં એક દાતાનો લાભ 11 લાખ રૂપિયા, ઓપરેશન થિયેટર એક દાતાને 15 લાખ રૂપિયા, ઓપીડી દાતાશ્રીઓને 11 લાખ રૂપિયા, ડાયગ્નોસ્ટિકને લેબ અને દાતાઓનો 15 લાખ રૂપિયા, એક્સરે રૂમ માટે દાતાઓનો 15 લાખ રૂપિયા, આઈસીયુ એક દાતાનું આઈસીયુ રૂમ બનાવવા માટે 15 લાખ રૂપિયા અને કુલ ખર્ચ 7.5 કરોડ રૂપિયાનો થાય છે. આ રીતે અમે એક અત્યારે દાતાઓશ્રીઓને અપીલ કરી રહ્યા છીએ કે અમને સપોર્ટ કરે તો અમે સારી રીતે આ નિભાવ કરી શકશું. અને આગળ જતાં આ હાઈવેનું ગામ છે, આજની તારીખમાં રોજ 4થી 5 એક્સિડન્ટ થાય જ છે અને અમે 24 કલાક સર્વિસ આપી છીએ. સુરેન્દ્રનગરના જિલ્લામાં આજુબાજુમાં ક્યાંય હોસ્પિટલ છે જ નહીં, કોઈ સુવિધા નથી. તો અમે એક આ બીજું કે રોડ ઉપરના એક્સિડન્ટ જે થાય છે તો પશુ મૃત્યુ ના પામે એના માટે અમે એક સુવિધા સારી કરવા માગીએ છીએ અને જેથી કરીને રોગચાળો કે કંઈ ફાટી ન નીકળે એના માટે બી અમારો પ્રયાસ છે. અને સારામાં સારી સુવિધા મળી રહે અને પશુને સાતા મળે હવે અમે અત્યારે અભિયાન એક ઉપાડ્યું છે. એમાં હું દાતાશ્રીઓને વિનંતી કરું છું કે બધા અમને સાથ સહકાર આપી અને બધા આપણે આ બધા સાથે રહીને જ આપણે ચલાવવાની છે. કરુણા ફાઉન્ડેશન બી આજ મારી સાથે જોડાયું છે અને બધા અમે સાથે અત્યારે આ પ્રોજેક્ટ માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
હાલમાં કેટલી ગાયો સ્થાયી છે ત્યાં?
2000.
અને આજે નવું હોસ્પિટલ બની જશે પછી કેટલી ગાયોનો સમાવેશ થઈ શકશે?
આટલા નવી હોસ્પિટલમાં જે અમે કામ કરવાના છીએ એમાં સમજો કે એક્સિડન્ટવાળા આવે એ તો અમારે રોજે રોજના જે લેવાના છે એ તો ઓપરેશન થવાના જ છે. બીજું કે આજુબાજુના ગામડાના જે કોઈ આવશે એ નિઃશુલ્ક અમે કામ કરવાના છે, એમાં કોઈ ચાર્જ લેવાના નથી, અમે ફ્રીમાં સેવા આપવાના છીએ. અને એમને સારા થઈ જાય પશુ દાખલ કરી દે પછી એમને પાછા જોતા હોય તો અમે પાછા આપવા બી તૈયાર છીએ અમે.